ભાઈ, હજી તો આપણે માંડવી ઉપાડી એના તો 2 દી થયા હતા અને પાથરા આપણા હજી એમને એમ પડ્યા રહ્યા, બરોબર. હેલો યુટ્યુબ ફેમિલી, ભાઈ સ્વાગત છે ફરીવાર નવા મસ્તીના દેશી વ્લોગની અંદર. ભાઈ, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અને અત્યારે છત્રી લઈને હું નીકળી ગયો હું ભાઈ ખેતરમાં હો ભાઈ, કારણ કે ભાઈ 2 દી ભાઈ કમોસમી વરસાદ પડે છે. મેં કીધું હાલો ને હવે આજે બ્લોગ મસ્ત મજાનો બનાવી નાખું, બરોબર. મિત્રો, આપણે પાથરા જોવો એમને માંડવીના પડ્યા રહ્યા. ખેડૂતની એને પથારી ફરી ગઈ મિત્રો, આખા આખા વરની મહેનત પાણીમાં વહી ગઈ એમ કહીએ ને તોય હાલે. મિત્રો, આ બાજુ કપાસ આપણો, આ હા હા, જોઈ લો મિત્રો, દઈ નાખી આવો પથ્થારી એટલે પથ્થારી ફરી ગઈ. અરે અરે.
કે ખેડૂતની વેદના ખાલી ખેડૂતને સમજાય ભાઈ, આ તો બોલે નહીં કઈ. બાકી માંડવી, કપાસ કે અન્ય પાક વરસાદના પાણીમાં તરતા દેખાય એટલે ભલભલા ખેડૂત થતરી જાય અને માવઠાના માર ખાલી ખેડૂતને સહન થાય. બાકી કે ને કે કઠણાઈ પડી માથે અને ભર ઉનાળે કરા પડે, હે કુદરત, ઠપકો આપું તને કે આ નથી કરા, ખેડૂતના કાળજે લાગ્યા સરા.
મિત્રો, આ વાતાવરણ જોઈ લ્યો, 2 દિવસે મિત્રો આવું ને આવું છે અને સતત વરસાદ ધીમે ધીમે ચાલુ જ છે ભાઈ. ધોરિયામાં પણ પાણી ભરી દીધા હો ભાઈ. અમારે તો ભાઈ અહીંયા ધોરિયામાં જ પાણી ભર્યા છે, બીજાના ખેતરોમાં પાણી ભરી દીધા હો. બહુ વરસાદ વર્યો. આ હા હા. આ બાજુ મિત્રો આપણે ભૂકો પણ ઢાંકી દીધો, આપણું હલર એમને એમ પડ્યું છે અને અહીંયા આપણે માંડવીનો ઢગલો પણ ઢાંકી દીધો છે, બરોબર. અને જુઓ મિત્રો, તાલપત્રામાં પણ પાણી ભરાઈ ગયા. મોસ્ટ ઓફલી મિત્રો આપણે આ એક જ ઢગલો અહીંયા એક જ ખેતરનું નીકળ્યું હતું, બરોબર, માંડવી. હજી તો આપણે ભાઈ 3-4 ખેતરોની એમને પડી છે પાથરા ખેતરમાં. એ તો ભાઈ નીકળી ગઈ હોય ને તો આ બધું ઢાંકી શકીએ, બાકી તો આને કેમ ઢાંકવું હોય. 2 દી પહેલાં ભાઈ માંડવી કાઢવાની આપણે બહાટ બોલતી હતી અને એક દીમાં તો હું પલટો આવી ગયો હે ભાઈ વાતાવરણમાં, કાંઈ નક્કી જ ના રહ્યું ભાઈ, સીધે સીધું ઉપનર થઈ ગયું બંધ અહીંયા આપણે.
જો ખાલી 2 દિવસ મોડો આવે ને તો આપણને સહન નથી થતું. આ તો 4-4 મહિના સુધી તડકો છાંયો જોયા વગર મહેનત કરીને છેલ્લે જ્યારે પાક લેવાની તૈયારી હોય ત્યારે વરસાદ આવે ને બધી મહેનત ઉપર પાણી ફેરવી દે. આ દુઃખ ખાલી મારો ખેડૂત જ સમજી શકે હો.
મિત્રો, હજી આપણે અહીંયા બે ખેતરમાં પાથરા પડ્યા છે અને મિત્રો, પાથરાની દિશા છે ને હાવ કારા મય થઈ ગયા હો મિત્રો પાથરા. આ હા હા હા.
ધરતીનો તાત ખેડૂ કહેવાય, પણ એનો સાથ દેવા કોણ જાય? એનું પકવેલું અનાજ અહીંયા સૌ કોઈ ખાય, પણ ખરે ટાણે ખેડૂનું કોણ થાય? એટલે ખેડૂ મનમાં મૂંઝાય, એટલે ખેડૂ મનમાં મૂંઝાય.
તો મિત્રો, ખેડૂત ભાઈની 4 મહિનાની મહેનત સીધી પાણીમાં વહી ગઈ ભાઈ, બહુ નુકસાન થયું હો. તો મિત્રો, આ બાજુ આપણે તુવેરમાં ભાઈ માંડવી હતી, એમાં ભાઈ આપણે ભર કર્યા હતા. તો હવે છે ને એ પલળીને ખાક થઈ ગયા છે, બરોબર. હવે બધાને ઉખેરવા જો હવે.
પાથરા પલરા, ભરું પલરા, પલરા ખેડૂના તૈયાર મોલ. ત્રણ ત્રણ ચાર ચાર મહિનાની સતત દિવસ રાતની મહેનત ઉપર પાણી ફરી ગયા. હવે પાછો વરી જા હે ધરતીના ધણી, બે હાથ જોડી વંદે.
જોવો છો ને પરિસ્થિતિ, આગાહી ઉપર આગાહી. આમાં જગતના તાત સિવાય કોઈને ફેર ન પડે ભાઈ. કે કઠણાઈ મંડાણી માથે અને ભર ઉનાળે પડે છે કરા. હે કીર્તાર, હે કુદરત, ઠપકો દઉં તને ક્યાં નથી કરા, આ અમારા કાળજે વાગે છે સરા.
મિત્રો ભાઈ, ગુજરાતભરમાં ભાઈ બધે વરસાદ એવો પડ્યો છે, ક્યાંક ક્યાંક વધારે પડ્યો, ક્યાંક ક્યાંક ઓછો પડ્યો, પણ હે ને મોસ્ટ ઓફલી આમ ખેડૂતના હે ને પાકની હે ને પથારી ફરી ગઈ, બરોબર. તો મિત્રો, આજના વ્લોગમાં તો જાજુ બધું આપણે ભાઈ કહેવું નહીં, કારણ કે ભાઈ બધે હવે આજ સિચ્યુએશન છે, બરોબર, એટલે કે આજ પોઝિશન ભાઈ બધે છે અત્યારે હાલમાં. તો ભાઈ, આજનો વ્લોગ આપણે અહીંયા લગન રાખી દઈએ, બરોબર. તો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરી નાખો અને ભાઈ મસ્ત મજાની એક કોમેન્ટ પણ કરી નાખજો. ભાઈ, તમારે કેવો વરસાદ પડ્યો, તમારે ભાઈ કેવી ભાઈ પાકને બધાને નુકસાન થાય, બરોબર, એ બધી મને કોમેન્ટથી જણાવજો. તો હવે ભાઈ આપણે મળીએ આવા જ કંઈક નવા અને દેશી વ્લોગની સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય.